ખેડૂત મિત્રો, આજે તારીખ 26/11/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1480, જામજોધપુર 1515, જેતપુર 1451, મોરબી 1523, ધંધુકા 1475. 1 વાગ્યે અને 23 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો કોકુડકલ ડિસેમ્બર 2025નો વાયદો 2 રૂપિયા જેટલો ઘટીને 2943 અને જાન્યુઆરી 2026નો વાયદો 2 રૂપિયા જેટલો વધીને 2904ની આસપાસ ચાલી રહ્યો છે. 1 વાગ્યે અને 25 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.05 જેટલો ઘટીને 64.18 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતમાં આવક કપાસની દિવસે દિવસે ઘટી રહી છે, ત્યારે આવનારા સમયમાં કપાસની આવકો ઘટે અને કપાસ બજારમાં ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી આગળ વધે તો આ વર્ષે કમોસમી વરસાદને લીધે જે ખેડૂતોને લોસ ગયો છે ઉત્પાદનમાં, તેનું વળતર સારી બજાર આવનારા સમયમાં મળી જાય તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું આર્થિક વળતર કપાસના પાકમાં ખેડૂત મિત્રો મેળવી શકે. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા પણ કપાસના ભાવમાં મોટો ઘટાડો છે તે ખેડૂત મિત્રો જોવા મળી રહ્યો છે. અમારા અનુમાન મુજબ કદાચ કપાસની ગુણવત્તા મુજબ 1500થી નીચેની સપાટીએ જ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હશે. 1500 જેવો ભાવ તમારા વિસ્તારમાં બોલાતો હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. આમાં ક્યાં ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો.